વડોદરા કોર્પોરેશન દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ દિલીપ ગોહિલને કોર્ટે ચેક રિટર્ન કેસમાં 2 વર્ષની સજા ફટકારી છે. નોંધનીય છે કે આ ભેજાબાજી ભાજપના કાઉન્સિલર સહિત બે વ્યક્તિ સાથે કરેલી લાખો રૂપિયાની છેતરપિંડી કેસમાં તે અગાઉથી જ જેલમાં બંધ છે. આ બનાવની વિગત એવી છે કે શહેરના ટીપી 13 છાણી જગાતનાકા વિસ્તારમાં બાલાજી એક્ઝોટિકાની બાજુમાં એ 403, 404 શિલાલેખમાં રહેતા જસવંત કાશીરામ પટેલ, જેઓ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તે જસવંત પટેલે ગોત્રી વિસ્તારમાં ઇસ્કોન હાઇટ્સમાં રહેતા અને સુભાનપુરા વિસ્તારમાં ક્લાસીસ ચલાવતા અને સાથે કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલ દ્વારા વર્ષ 2017-18માં ગોરવા વિસ્તારમાં વિનાયક 44ના નામથી ફ્લેટની સ્કીમમાં ફ્લેટ નંબર 402 બુક કરાવ્યો હતો. આ મિલકત માટે જસવંત પટેલે બેંક મારફતે દિલીપ ગોહિલને રૂપિયા 62 લાખની રકમ ચૂકવી હતી, પરંતુ આરોપી દિલીપસિંહ ગોહિલ વિવિધ બહાના હેઠળ વેચાણ દસ્તાવેજ કરતો ન હતો. દરમિયાન દિલીપસિંહ ગોહિલ અને જસવંત પટેલ વચ્ચે તારીખ 7/2/2024માં નોટરી મારફતે થયેલી સમજૂતી કરાર મુજબ રૂપિયા 62 લાખ પૈકી રૂપિયા 59 લાખ પૂરા આપવાનું નક્કી કરાયું હતું, જેમાં દિલીપસિંહ ગોહિલે અલગ અલગ તારીખના કુલ 12 ચેક જસવંત પટેલને આપ્યા હતા, જે પૈકી તારીખ 15/4/2024નો રૂપિયા 5 લાખનો ચેક બેંકમાં જમા કરાવતા તે રિટર્ન થયો હતો. તે બાદ તેઓએ 138 હેઠળ કોર્ટમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલને તકસીરવાન ઠેરવી 2 વર્ષની સાદી કેદ તથા એક માસમાં રકમ વળતર પેટે ચૂકવવા હુકમ અને જો આરોપી રકમ ચૂકવવામાં નિષ્ફળ જાય તો વધુ 6 માસની સાદી કેદનો હુકમ કર્યો છે.